આ મારી સધી આ.
એટલે ભણા તો ગોડિયું હે.
હો માં ગોડાજી હેડા.
એ ગોડિયું નહીં, ગોડા છે.
એ ગોડા આ
એ ઊંચા વાતે નહીં. તો અવાજ ને તો વાત ને તો બેજા.
એટલે ભણા તો ભોઈ એ
મામા તો પાવર કરો. એ લે તો બેજા.
બે જા વર્ગર લે ના, બે વર્ગર બે.
ને તો બેજા.
એટલે ભણા જોજે, ભણા તો ભોઈ બે હારા હતો ને આપડે.
એકા આ મામા હોનું બોનું પ્યારી હાટું.
અલા ગોડાજી,
તને તો કીધું લે કઉ ભારે પડશે આ.
એટલે હું પણ યાર આટલી વાતમાં તમે યાર હું લોબુ કર્યું બધું.
તે ચેલી વેકી હાથ ને 10 ઠપકાઈ મી.
હા લે ભણા ગોડિયા, તે ગોડિયા આજ નહીં તો કાલ પછી અમારો વાળો આવશે.
મામા જમીન વેચી કયો ને તાન.
તમારો વાળો આમાં આવત ના કદીએ. એ અમને ઉઠાઈ લે, આટલા પોલીસ નો ચાળ હા, આટલા ચોક પોલીસ આવશે, રોડ નજીક હા, બીજા આપણે પેણા લઈ લેડો,
લે લે બધા. મામા
લઈ લ્યો.
ગોડિયા તને તો જોઈ લેવું અમે.
એ લેતા વાથી તને જ નહીં મિલે ગોડિયા હોરા.
હા ગોડિયા તમે જોઈ લે, તમને તો નહીં મેલવાના.
અમને લઈ લે, હું બાઈક લેતા હું.
ઓય આગળ જ લોકેશન બતાવો હો. આ એકના લોકેશન બતાવો. ઉભા થાઓ. આટલા તો છે.
તો સાહેબ તો દેખાતું જ નહીં મને.
લોકેશન તો વાળું જ બતાવતા હતા. હવે તો નહીં, હવે તો નહીં, રસ્તો આવી જાય.
હવે પેલ બંધ છે ગુસ્સે.
આ ખેતરમાં તો નહીં જતા ને?
ચિકન જોઈએ તારે.
આ પડી રહેલું કાર્ટૂન હોય ને એ બધું ફરી વળ્યો મય હો.
હોવે. અરે હું હજી હાલ જ ફરી વળું, તમે તો જુઓ ને.
આ જુઓ ને, જુઓ ને, ઓમાં બધો તો હોય તો હું આ બાજુવાળા રૂમમાં જોઉં.
જો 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 જો,
તો કોઈ દેખાતા નહીં.
કોઈ નહીં. નહીં નહીં, ના ના,
નહીં. અરે તારા આ ના હોતા એક ફોન કરો ને, આ પુલ પર ચડો, ઉપર ચડીને જુઓ ને જલ્દી. લોબી નજર નાખીને જુઓ ને.
તો દેખાતા નહીં.
મારા ખુદી શિખર કેટલા હશે હવા રે.
આ અમને તો લઈ ગયા છે.
હે, હવે શું ખબર પડે બુડો આપણને તો.
તો ભૂખે દબા લાગી છે બુડો.
અરે ખાવા છે બુડો ઘેર જઈને, પણ આ તો મળે તો ઠેકાણું ખબર પડે ને આપણને તો.
વાહ
ચાલો ના હોય તો હેડો, એક ફોન કરો, વાંધો રોડે જઈએ, આપણા સાહેબને ફોન કરીએ.
વાહ, ઓહો, ઉતરજો રાગે રાગે.
કરી કે નહીં? એટલે આપણો મારા ભારે શરીર ઉતરાતું એ નહીં એક તો. હા.
હે,
એટલે હાલા હો બહુ 10 હાલતા છે, તમે 10 હાલતા, અમે ડાયરેક્ટ 20 સાલ દઈએ, જતા રહે ખાલી ભાઈ.
આજના દાડાના વિશાલી
ના ના, અમે અમાર
20 સાલ દઈએ.
તમે તો તમારા બોસ મહિને 10,000 આલતા હશો.
શું કરું મંજૂર?
ના, અમાર ધંધાનો નિયમ હ.
અરે નિયમ હતા ધંધા બધું આવું જ ચાલે હ.
અરે નિયમ ના હોય અત્યારે તો બે નંબર જ ચાલે.
નહીં મોમા, અત્યારે તો આવું જ ચાલે પૈસા.
અરે તમે બહુ બે દાડા હંગાત ફરશો ગોડિયાના, ગોડિયાને બાકી નહીં મિલીએ અમે.
પણ અમે નિયમમાં ગદ્દાર ના કરી શકીએ.
અમે એવું નહીં કરતા
એટલે તમે ફરશો કેટલા દાડા? બહુ બે દાડા ગોડિયા હંગાત ફરશો, મને ગોડિયાને મેલવાન નહીં અમને. તમે અત્યારે ભલે કિડનેપ કરીને લઈ દો હો,
મોમા, કઈ દે ખાલી કલાક જતા રહે ને કલાક.
કલાક જતા રહે.
એ મોમા,
આ ભણા હું હે ભણા, આ તો મારા હે.
એ મોમા,
તમારે મારવા એટલા મારો, પણ એક દાડ છોડ દો ખાલી, પછી વાત તમારી. શું કેવું ભણા, તમારી તાકાત ખાલી છોડીને બતાવજો.
એ બોલ્યા હેડો.
હા મેં ભાઈ મુંબઈ ના ગુંડા બોલાવશું, વાર રાખજો.
આટલામાં ચોથી નહીં
ઓ
બોલાજો ને તે.
આમ ધપત બંધ હેડો ને બુડો, હેડો.
અલે ધપ્પન તો કેટલી છે બુડો.
આ રૂ ઉપર આવીએ ગયા.
જો
ફોન બોન કરો ને તમે રંગાજી બુડો.
એટલે ફોને ચેટલા કર કર કરવાના બુડો.
લગાવત ખરા, આ થોડી થોડી હા ને હરી ગયો બુડો.
હેલો, હા સાહેબ, કેવું તોય ઠેકાણું પડ્યું કે નહીં એમનું? હજુ નહીં પડ્યું? તો અમે આ બધો આખો વગડો દોડીને આયા, તોય દેખાવા નહીં. આ બુર ઉપર ને બુર પર બધે જોઈને આયા અમે.
કારખાના બારખાના બધી ફેદી નાખી યાર.
આ પેલું પડી રહેલું કારખાનું હોય એ ફરી વળે અમે તો. હા હેલો, એ બાજુ આવીએ અમે. હેલો ને, હા હેલો, આવીએ એ બાજુ. હેલો.
અડધો કલાક પહેલા તો હું જ લોકેશન બતાવતા હતા, બતાવતા નહીં.
સાહેબ, રંગાજી એમને ફોન કરો આટલા આવે.
રંગાજીને ફોન કરીએ, પણ અડધો કલાક પહેલા તો હું જ બતાવતા હતા લોકેશન, અત્યારે તો બતાવતા જ નહીં.
આયા સાહેબ, જગ્યા બદલી નાખી લાગો અમને.
બધા રંગાજીને ફોન કરીએ.
એટલે મોમા ચેટલા લઈ જા હારા હજુ?
શી ખબર આ ચોકા લઈને જાય હે. ભલે ગોડિયો આટલો બેહી રહ્યો આઈ, જો આ ગોડિયું તો
મોમા ગોડા જેવું હોય હે.
તો લઈ લ્યો.
એટલે એ ગોડિયા હાના ચાળા હા બધા.
બંધ.
એટલે ભોળા ગોડિયો તાકોડા સિવાય વાત કરતો નહીં, વળગાડજે
મોમા એ તો બે દાડા પછી તો જા.
તાણ
એટલે બેહારા લે અમને.
હવે બે
તો જા દે તો.
ગોડિયા.
લે મેલ મેલ પેલા રંગાડી મેલ ઠેકડો મેલ.
ભાઈ ભાઈ ભાઈ, એ તમને આયા કીધું હે ને, હજુ આયા નહીં સાહેબ. એક તો મુદ્દો એટલી ચિંતા થાય બે જણની. બોલો શું કરે કયો?
કેસ થાય નહીં યાર.
હા આયા લ્યો.
અરે સાહેબ હેલો બુડો, હું કર્યું, હું થયું?
લોકેશન હજુ આગળ બધા, તમે પાછળ આવો ખાલી.
એવું હે?
હવે આગળ પેલો જે વખો પડે ને ઈકન જ બતાવો.
હા હા, તો જલ્દી હાલો હાલો ને બુડો, અમે ચેલે ચેલે જ આવીએ.
હા તો તમે હેડો તો અમે ચેટે આવીએ.
હાલો.
નજીક જ અમે આવો જઈએ, તમે આવો ફટાફટ હો.
હા, હેડજો.
હા હા, હેડવા દો ને તમ તાર.
હા, અરે લોકેશન બધો અમે તો હવારોના રખડ રખડ કરીએ.
આવીએ, હેડજો.
અરે કોઈ ટેન્શન લેતો ને, તમને મળી જાય.
હા હા, હેલો ને.
નહીં બેહું.
લાઈ લે, ઊભી લાવજે.
એટલે લે ગોડાજી ભૂલ થઈ જઈ યાર, આજે
એ મોમા બેસો. શેઠ
ભૂલ થઈ દે એટલે લે.
શેઠ
તારા તો એવું કહેતા હતા કે તમે કેટલા પૈસા આવ્યા કે તમે બે ત્રણ દાડા રહ્યો પછી કે વડિયાને તો કે મારવો કે પછી કે.
અરે
અલે ગોડાજી જા દે ને યાર.
ગોડાજી લઈ મેલી તો બે દાડા પછી તો.
ગોડાજી એ ગોડિયા,
એ મોમા, એ ગોડાજી દેશું નહીં.
ગોડિયા, અત્યારે
બે લે તમે.
ચૂપ
તું ભલે અત્યારે 10 વેચી તો બોલવા દેતા નહીં ભણાય.
બસ.
મોમા ખોટા કરો.
ચૂપ.
અરે
હું યાર ગોડાજી,
ગોરેજ કો કમજોર સમજતા હે ક્યા? મારવાની વાતો કરતો તો લે. પેલા બોર ઉપર વાળું ભૂલી ગયો ને તે એમાં ચેજ ના મારે તો એ.
અરે ગોડિયા તું ભૂલી ગયો તો ખબર હે ને?
ચૂપ, બંધ થઈ જા.
આ મોમા ભણો હે.
અલે મોમો પકડજે લે, ઓને ઉભા કરજે પેલા.
એ તો ગોડિયા, એ તો બોડીગાર્ડ લાય તો હવે મારે.
ઉભા કર, હાથ સાફ કરવો પડશે મારે.
લ્યો સાહેબ, લ્યો શેઠ, શેઠ લ્યો, શેઠ, શેઠ લ્યો, શેઠ લ્યો.
અલે ગોડિયા, અલે એ ગોડિયા, મોરે આ આ
શેઠ, વાલો વાલો વાલો. શેઠ લ્યો, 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 શેઠ લ્યો.
એ ગોડાજી
એ શું કહો આ જેતી
ગોડિયા, તું તો અત્યારે તને તો જોઈ લે હવે. આ બાપા રે, આ તો એવા મારે હે ને.
બે બેજો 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 બેજો.
લે
મોમા અત્યારે હા ખાઈ દો બે દાડા તમે.
તને નતું કીધું લે, કઉ રોંગ જગ્યાએ તે બહુ હાથ ના દીધો હે.
લે પોણા ગોડિયો છો.
મોમા રંગ જગ્યાએ વાત કરે, બોડીગાર્ડ લઈને આજો ને એમની ખબર પડે.
અરે આજો મોડે મોડા એકલા.
એ બે ગમે તે કર્યું પણ તમારી બેન તો વસૂલ કરીને દુશ્મની મી.
એ તો અમે જોઈ લેવ, અમે નહીં મિલીએ ભાઈ.
એટલે હજુ તો મેલવાની વાતો કરી રહ્યો, હજુ તો મેલવાની વાતો કરી, હજુ તો મેલવાની વાતો કરી રહ્યો, હજુ તો મેલવાની વાતો કરી રહ્યો પા.
લે અલે ભણા જોજે. ભણા ગોડિયો ભલે અત્યારે ગોડિયા મારવા જીવતા રે તો તારું આય બન્યું.
એ શેઠ બાબુ નેતા હતી.
નેચા હજી વાત કરવાની ડાયલાના ખપ્પુ તો પતાવવાનો જ છે તને.
ભણ્યા તુજે આ તો વરગાડ ને આવે તો
એટલે હજુ તો વરગાડવાની વાતો
એ મોમા
એ શેઠ વરગાડો, શેઠ વરગાડો, વરગાડો.
કરી રહ્યો. ઓના બહુ પાવર હે, ઓના બહુ પાવર હે, ઓના બહુ
વરગાડો વાને બહુ પાવર,
પડી
આ મોમા
પાવર હે, ઓના બહુ
લે ભણા પડી
વરગાડો, બહુ પાવર વાને.
પાવર હે. ના ના,
પાંચની પડી
મોમા પડી હું
વાગી જ નહીં ને.
મોમા વાગી પણ શું કરું?
એ નહીં અત્યારે ભલે માર ખાવ ખાઈ લે પણ ગોડિયાને મેલવો નહીં.
ગોડિયા ના મિલી મોમા, તમે જો આવો કે બોધીને મારો.
બોલે નહીં હવે, એ નહીં બોલે ને બોલ્યા કેમ બે રે મારવા એટલે મારા પર પછી મેળવો નહીં.
હા ભાઈ મેલવો જ નહીં મોમા હો.
અરે ગોડિયા તાર મારવો એટલો માર તને તાર વાંધો નહીં.
હે એટલે હજુ તો ઓનો પાવર જ નહીં ઉતરતો,
આ બાપા રે ગોડિયા વાગે
એ
એ નેતા હતી.
હે.
હજુ તો ઓનો પાવર ઓછો નહીં થતો. લ્યો
હા બાપા રે ઓ ગોડિયા.
બંધ થા. હમણાં ખાડો કરીને જીવતા દાટવાના હોય.
લે આ ગોડાજી એક વાત કહું,
એકની બે વાત કે
એને તમે આટલા બધા પૈસા વાળા થયા, જોજે આ બધું ફાટી ગયું.
આ ફાટેલું જ પહેરવાની મારી આદત છે. તમારે ઘોડી કોઈના જોડે રૂપિયામાં.
અરે અમે આ તો માઈક આગલી ભિખારી જ છે.
ફાટ, ચૂપ,
અચ્છા મોમા આ કોક નું માગીને લાય.
લાય જ નહીં,
બંધ થઈ જા, એકદમ
એ
માગીને તો નહીં લાય.
બંધ.
નેતા
લે ભણા માર તો તું કોણમાં બોલવા માંડી હે.
ચૂપ. તારા જ ગોળી મારે. પૈસા આવી જાય ને એટલે કોઈ મારવાના વિચાર નહીં આવતા, સમજો?
તને આવું કર્યું ગોડાજી યાર.
તારી હજુ છેલ્લી ઈચ્છા હોય બોલી જા.
જા દો ને ઘરે.
મારે થાને જવા દે લે,
આ બાપા રે. આ અલે ભણા જોજે, આ તો યાર ચેવો મારો ગોડિયો.
હજુ પાવર ઉતરતો નહીં લે. એટલે તને નતું કીધું કે મોરે મોરો આઈ જાજે.
હા લે તો હવે બોડી ગાર્ડ લઈને તો હાવ આવે.
તે મોરે મોરે આબુ તો કા બોડીગાર્ડ લઈને લેવા આયા?
એ
ગોડિયા ચાળા કરવા એટલા કરી લેતા તારા તમ તાર.
અરે હજુ તો બોલતો નહીં, હજુ તો બોલતો નહીં એટલે
હોવા.
એ બે
ભણા તો ગોડિયો. અલે ગોડાજી જા દે આમાં.
તારે બહુ ગરમી હે હજુ.
એ નહીં જવા દે એમાં ભણા મુજ્જો.
જવા નહીં દેવાના તમને, હોય જીવતા દાટવાના.
એટલે ભણા તો દાટવાન કેવું કરશું હવે?
મોમા કોક કરો.
એટલે ગોડાજી જા દે ને યાર. આ બાપા રે.
હજુ તો હું હલે
એટલે ગોડાજી જા દે ને યાર.
નહીં જવા દેવાના, ખાડો કરીને હોય દાટવાના હે તમને.
એ ગોડાજી યાર જા દે ને હવે.
જવા તમને દેવા નહીં આવે. લઈ લે લે તોકન દાટવાના અમને લઈ લે.
અલે યાર અલે યાર તારી કેટલા બધા મારે યાર અમન.
હટ
એટલે ભણા ગોડીયો જો ચેલા આખોટા કરાઈ યાર.
મોમા હાથ ટુકડા દાટશે તે.
હવે ભણા કરે હવે લઈ જઈને આઈ રહ્યા.
એ
એટલે બે બે
એ બેટા મોમા બેસજે જીવન.
અરે ભણા બેહી જા, બેહી જા. લે ગોડાજી યાર જા દે ને હું યાર, હવે થોડી શરમ રાખો, આપણે જોડે જોડે ત્રીજે યાર.
તને તો કીધું આ દુશ્મની બહુ ભારે પર છે, તે બહુ રોંગ જગ્યાએ હાથ નાખ્યો હે.
એટલે પણ ગોડાજી હવે
અલે આ ગોડાજી આઈ ગયા ને મોરે મોરો.
લે મોડે મોડે કોઈ નહીં આય નહીં. લે ભણા ગોડા ભણા તો બધા કેવું દેહ ગોડીયો.
તા બોડી. એ નેતાઓથી વાત કરો.
હજુ તો ઓને નહીં કશી ખબર પડતી ને.
એ મોમા,
ભણી આપડા જબ્બર વાગી માંગતો
મોમા બોલશે નહીં હવે.
બસ સાયલેન્ટ.
મોમા
હવ કરશે ભણા. હા ભાઈ લીધો બાઈક.
હા, જલ્દી જલ્દી.
આટલા વચ્ચે કદી સાહેબ
આ લોકેશન વાંચી બધા જલ્દી ફટાફટ પૂછો. આ બાઈક એમનું જ લાગે હો. આગળ જો જલ્દી ફટાફટ. પેલા રહ્યા જો.
આ બાપા રે.
આનો કરો હોય કળ અમનો વેત કરી દઈએ આપણે ફટાફટ.
લે ગોડાજી જા દે ને યાર.
જવાબ નહીં દેવાના તમને.
મોમા શું કરશું હવે?
પોલીસ
તમે તો ધારા.
મોમા હાલો.
તું આમ લઈ જાય આમ તો પેકલ આટલા આટલા ગોડિયા.
દે મોમા દે. દે મામા દે. દે મામા દે. જોઈ જોઈ આ મામા ભણા કિતને કરે તા જોયું.
પકડ પકડ પગ ભાગી નાખો. લે લે માને માને માને.
દે દે મામા દે. દે મામા.
પકડ પકડ બોડું ફોડી નાખો. ભણા ભણા આમ પકડ વંકર.
દે મામા દે.
ભણા પકડ પકડ. આજ તો ગોડિયા મેળવો નહીં.
દે દે પાજી નાખો.
આ બાપા
આ મરી ગયો.
એ કાકા, એ કાકા, એ કાકા, એમને કોના મારા?
તમે એવું લે મારા
એ રાધે, હું આ સાઈડ જો, આ સાઈડ.
લે વાગા
એ રાધે રાધે. ઓય, શું કરો આવી ઉંમરમાં તમે? ઓ ફટાફટ ચશ્મા ખાડ નાખા, બે જોડી જાય હમણાં.
મામા ચિંતા ના કરશો, સાહેબ આવી ગયા.
વ
આ રિસ્પેક્ટ ની વાત કરો.
આ બાપા રે.
અરે મંગુ, આ તો આ ગોડીયો હલે આ તો.
અલ્યા ગોડીઓ
બે આઈ ગયા તમે.
હે
નહીં.
રંગાજી
એટલે મોમા ભણા તમે વાકડા હું હન
કિડનેપ કરે હા ગોડાજી પણ.
અમને કેટલે ગોડાજીએ કરે.
આ ગોડાજીએ કર્યા તમને?
હોવા, બહારથી
વ
આપણા કાળા લુગડા વાળા કહેતા હતા તો હતા.
ગુંડા લાયા હતા,
એ તો જતા રહ્યા તોડીન.
બહારથી ગુંડા લાયા તારે.
વ
આ ગોડીયો લાવ્યો
હોવા,
વ લે
સાહેબ, વળગાડો ઓને, વળગાડો પેલા ઓને ધોઈ નહીં જો.
એટલે વાઘા સાહેબ.
ધૂળો સાહેબ, ધૂળો બરાબર નો ધૂળો પેલા જો.
ઓ સાહેબ મારો થોડો.
ઓ બાપા રે,
આ નવા નવા ગામમાં નાટક કરે હે રોય.
પકડી રાખજો સાહેબ, બે હાથે પકડજો.
હા યાર એવું વાગ્યું
ધૂળાય ને.
પકડો બે હાથે. અમને યાર આયન તારને અમે મારીએ જ છીએ.
અરે હજુ ધૂળા હું તો કોણ થોડા લઈ જઈને મારજો ઓન તો
ઓના રિમોટ એવો લેવું ને તો એ આપોઆપ બોલી જા.
બરોબર નો રિમોટ લ્યો ગામમાં વળીને બીજી વાર આવું કોઈ કરે ને એવું કરો ને.
હા હા.
એ મારી વાત ઓફર પેલા અમને શું કર્યું એ તો ખબર હે?
હા, હું વાપરે મને ચોથી ખબર હોય.
હું આખી વાત કરું ઓફર તાર.
ગોડાજી, તમારે આટલી વાતમાં આવું કરાય બુડો? અમને કીધું તમે દાખલો પતિ યાર તમારો,
તાણ પણ એટલે અમને કર્યું તું પેલા,
પણ એમને કર્યું એમને તમારે અમને તો કહેવાય ને, નકર આટલું બધું તો લોબુ કરવાનું આવતું હતું.
અમને ખબર ના પડે. પૈસા હું માગતો તો એ મારા જોડે નતા માગતા.
આ બધી વાત સાચી, પણ એમને જે કર્યું બરોબર બરોબર.
આઈને દાદાગીરી કરતા હતા ને.
હવે પણ તમારા એને તમારે આટલું બધું તો લોબુ કરવાનું આવતું હતું.
હારું બરોબર હોય પણ એ લોબુ તો થાય.
અરે કીધું તું રંગાજી પૈસા આલવાનું કે બે દાડામાં કરી આલીએ ને ચાળા કરતા હતા એ.
આ એને હવાના અમે આ પોલીસને લઈને ફરીએ,
એ ચોખ્ખી દાદા ચૂપ બંધ. આખી દાદાગીરી તમે બે ને કરી હતી. તમે બે લોકોએ મારી આબરૂ ઉપર હાથ નાખ્યો તો.
પણ તમારે હમણાં આવીને તો વાત કરવી જુઓ ને, તમારે અમને વાત ના કરાય આઈને.
મોમા, આ સાહેબ હતા જોજો કેટલો દાદાગીરી કરે.
અરે સાહેબ મારો થોડા મારો સાહેબ.
મારી અમે એ તો રિમોટ લેવું એટલે આપોઆપ બોલી જાય છે. હવે તમે હવે હું ઘરે જો, હવે તો અમે લઈને આવશું.
આ તો અમને લઈને જઈએ, અમે લઈ દો એમને થોડા, બરોબર બીજું શું થાય તારા?
હા હા લે રંગાજી આપણે હેડો.
એ.